સુરતમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરનો હત્યારો જેલ હવાલે કરાયો. આરોપી સસ્પેન્ડેડ પોલીસકર્મી રોનક હિરાણી જેલ હવાલે કરાયો છે. ભેસ્તાન પોલીસે પોલીસકર્મીની ધરપકડ કરી હતી. આરોપી રોનક હિરાણી લાજપોર સેન્ટ્રલ જેલ હવાલે કરાયો છે. સલીમ બગડિયાની હત્યામાં તે સામેલ હતો. પોલીસે સાત દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. સુરત કોર્ટે આરોપીને લાજપોર જેલ કસ્ટડીનો ઓર્ડર કર્યો છે. ભાજપના કાર્યકરની હત્યાના મામલે આરોપી સસ્પેન્ડેડ પોલીસકર્મી રોનક હિરાણી ભેસ્તાન પોલીસને સોંપાયો છે.
સસ્પેન્ડેડ એએસઆઈ રોનક હિરાણી તથા મરણ જનાર સલીમભાઈ બાગડિયા અને તેમના પુત્ર સુમિત સલીમભાઈ બાગડિયા વચ્ચે સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકવા બાબતે ઝઘડો થયેલ હતો, જેમાં સલીમભાઈને પેટના ભાગે મૂઢમાર વાગતા તેઓને હોસ્પિટલ લઈ જવામાં આવેલ, જ્યાં ફરજ પરના ડૉક્ટર દ્વારા તેમને મૃત જાહેર કરવામાં આવેલ હતા. આ બનાવમાં પોલીસે પેનલ દ્વારા પીએમ કરાવીને ત્યારબાદ આઈપીસી ત્રણસો બે હેઠળ ગુનો નોંધેલ છે. અત્રે નોંધવા યોગ્ય છે કે મરણ જનાર તથા જેમની પર હત્યાનો આરોપ છે એ બંને વ્યક્તિ એક જ કોમ્યુનિટીના છે.